સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક શરૂ થવા પામી છે. આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનની નવી મગફળીની ત્રીસ હજારથી પણ ગુણી ગુણવત્તામાં નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હરાજી પ્રક્રિયા અંતર્ગત વીસ કિલો મગફળીના ભાવ ન્યૂનતમ આઠસો રૂપિયા તેમજ ઉચ્ચતમ અગિયારસો રૂપિયા સુધીના બોલાયા હોવાનું સામે આવ્યું છે. આગામી દિવસોમાં મગફળીની આવકમાં વધારો જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
ગુજરાતના અગ્રીમ અને મગફળીનો હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે મગફળીની આવક શરૂ કરવામાં આવેલી હતી, જેમાં નવી સિઝનમાં નવી મગફળી ત્રીસેક હજાર ગુણીની આવક થયેલ હતી અને વેપાર પણ ત્રીસ હજાર ગુણીના થયેલા છે. ભાવ વીસ કિલોના જોઈએ તો આઠસોથી લઈને સાડા અગિયારસો સુધીના ભાવ છે. અને ખેડૂત ભાઈઓને પણ ખાસ વિનંતી છે કે મગફળી સૂકવીને લાવે તો હજી પણ વધારે સારો ભાવ મળે અને હજુ દિવસે દિવસે આવક વધતી જશે. આજની આવક જોઈએ તો ત્રીસેક હજાર ગુણીની થયેલ છે અને હજી આવતા દિવસોમાં હજી પણ પુષ્કળ આવક થશે એવી અમારી ધારણા છે.
કલ્પેશ ધીરુભાઈ પણસારા, જૂના પીપરિયાથી. ત્રણસો મણ મગફળી છે, ત્રણસો મણના આરે ગારે, અને ભાવ થયો અગિયારસો ને એક રૂપિયો, ઓગણચાલીસ સારા ભાવ થયા. દસ વીઘાની હતી.